આટલું બધું વગાડી, આટલું બધું, આટલું બધું. જો પપ્પા આવું એ આવું એ લાઈટ કરો.
બહુ રીમમાં રાતે દીકુ.
મેરે કો ભી ये दुख रहा है.
હજી ભાઈ ને જો.
એ તો હલતો જ નથી. અહીંયા આવો જ જોઈએ, પગમાં વગાડ્યું.
શું એવું જ વાયગા કરે.
આવું એ.
ચલો, રેડી થઈ જાઓ, બુક્સ લેવા જવાની. ચલો.
બુક્સ ને યુનિફોર્મ.
ચલો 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 ચલો, હાલ બધું ફટાફટ રેડી થા.
ભલે.
ગુડ મોર્નિંગ એવરીવન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
હાય બચ્ચું, ચલો ફટાફટ બ્રશ કરો, રેડી થાવ, ચલો.
હાલો.
Hello hello hello.
ઉઠીને તરત ફૂલ ફોર્મમાં.
આજે નહીં.
ઈ તો હેલો જ નથી હજી. હાલ દીકો.
એને ચાર્જિંગ ઓન હોલ્ડ છે હજી.
હું રાત્રે ગેમ રમ્યા કા દીકા? બહુ રમ્યા કા?
તાર સર કે ને બચ્ચે બન જાઓ, બની ગયા ને?
બાળક બનીને રમો, બાળક બનીને રહેવાનું.
આ મોટું બાળકને ઊભું કર.
બડા બાલક.
ચલો, હું નાસ્તો કરી લઉં.
બાલક.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો.
શું બનાવો? પરોઠા?
પરોઠા. પૃથ્વી આવે છે?
બધા યુનિફોર્મ લેવા ધારે લઈ જ જવા.
હા, તો કરી નાખું ને એને પરોઠા. હાલો, જેને ભાવતા હોય પરોઠા.
આવી જાવ, હા, નાસ્તો, ચા ને પરોઠા ને.
પરોઠા ને જે ખાવું હોય.
મને ભાવે છે તો મને નથી તેડાવતા.
હા તે હાલો.
તને તેડાવો.
તમે તેડાવવાનું ન હોય, તમે જ ઘરમાં જ છો.
હા.
ટાઢી પૂરી ખવડાવી કહો અત્યારે.
તારે ખાવી હતી એટલે માતાજી.
હું તો ઘરમાં જ છો, આવી જા.
મારે તો કઈ તમને થોડું બીજું કહેવાય, એટલે હું એમ જ કહું ને, મારે તો ખાવી છે.
હા, તે તો એમ જ નહીં તો.
હમ હમ
કેમ છે, સારું?
સારું હો. નાસ્તો કરી લઈ ગરમ ગરમ.
જ્યુસ આપું ભગવાનને ધરતો હોય.
હા.
હા, ચલો, 10 વાગી ગયા છે. છોકરાઓના છે ને યુનિફોર્મ લઈ આવીએ. દેવબેન, આમ જો.
બોર્ડ જો.
બર્ડ દેખાય ને? બહુ બધા બર્ડ્સ છે. ચલો, ચોપડા લઈ આવીએ, બુક્સ ને યુનિફોર્મ બધું લેવાનું છે.
બધા જોવા આવે.
જો બુક્સ લેવાઈ ગઈ. કેમ છોકરાઓ કરતા બુક્સમાં વજન, કેટલી બુક્સ છે, my God.
એમને બુક આપણે લીધી ને તરત.
એમને બુક આપણે લીધી વિવેક, પૈસા આપણે ચૂકવા અને ગળું કોરું એનું પડી ગયું.
હા.
મમ્મી, એક તો પહેલાથી જ વજન હતો બુક્સ નો, હવે વધારે બુક જાડી થઈ ગઈ.
વધારે મોટી તો હવે આગળ સ્ટાન્ડર્ડમાં એવું જ થાય પૃથુ, જેમ જેમ આગળ જાવ ને એમ.
ટેન્થ ની તો એટલી જાડી આવે.
ધારવી દીદીને જોઈ છે મમ્મી?
હમ
ધારવી દીદીને જોઈ છે.
હમ
ટેન્થ ની છે ને એટલી મોટી મોટી બુક આવે.
હમ
હે,
ટ્વેલ્થ ની તો એનથી કઈ મોટી આવે, એટલી એટલી
ડ્રેસ લેવાનો છે ને.
હવે યુનિફોર્મ.
આવે.
પાણી તો પણ આમ પેટમાં ઠંડક થાય એવું છે. બોલો મેડમ, કેવું લાગ્યું તું ગ્રેપ્સ મોહિતો?
કાંઈ નહીં, બહુ સારું.
બહુ સારું. તાર ફ્રેન્ડને કેવું લાગ્યું તું?
એને તો બહુ બહુ ભાવ્યો. એને એમ કીધું થોડું આપને.
એવું કીધું તું? પાછો બનાવી દે સાંજે હો ને.
ઈ સાંજે નથી, ફામે જવાની હમણાં જમીને.
પૃથુ કેમ લ્યો તે કાંઈ નહીં, તું પીજે.
હા, મને આપજો
હા.
મમ્મી.
હમ હા, નક્કી થઈ ગયું છે નાવાનું.
નાઈ લઉં ને પછી.
નાઈન પછી કંઈક તો જોઈએ મારે, નાઈન ખાવાનું કંઈક જોઈએ ને.
એમને નાવાનું નક્કી કરી નાખ્યું છે.
હો, ખાઈને નિરાંતે પછી નાઈન ધોઈને ખાઈને પછી ધોવાય ને પીવાય ને કાઢી કા.
હા બા, યુનિફોર્મ ને ચોપડા આવી ગયા ને
હો, હા, આવી ગયા હો.
હવે?
કાંઈ નહીં, હવે હું ભણવાનું ચાલુ મારા છોકરાને બિચારા, બીજું હું
એને ચાલુ, મારે ભણાવવાનું ચાલુ નહીં.
ચાલુ જ ને.
મારે હમણાં રોજ રોંઢે 4 થી 6 કેવી નિરાત હતી, રોજ તરબૂચ ને ગ્રેપ્સ લઈને જેઠાલાલ જોતી.
હા,
હવે જોઈ લે લે નિકિતા બેસ ભણાવા.
જોજે ની તું તારે ખાતી ખાતી.
ખાતી ખાતી જોવ ક્યાંથી, તો 4 થી 6 ભણાવશે કોણ?
છોકરાઓને જોતા જોતા ખવડાવતા ખવડાવતા.
ઓલું તો 4 થી 6 કેવો ચીલ ટાઈમ હોય, મસ્ત હું ફ્રૂટ ખાતી ખાતી ટીવી જોતી હોય.
હમ.
બા કેમ ઢમકા મૂકો છો? હમ હમ.
મજા આવે એમ, મજા આવે એમ, મજા આવે, મજા આવે.
જો વિવેક તો આપણને જ ખીજવતા જ હોય, બા અધૂરું બાકી હોય બા હમ હમ એમ કરે છે.
તું મારી પીન મારે લઈ
હવે ઉઠું ને રોંઢે એટલે મારે તરત છોકરાઓને લઈને બેસવું પડે. ઓલો હમણાં કેવી શાંતિ હતી, હું રોજ રૂમમાં હુતી હોય, પછી ઉઠીને બહાર આવું, ઉઠવાનું ટેન્શન, મતલબ આમ એમાંય ન થાય કે હાલો બેડ ઉપરથી ઊભા થઈ જાય.
શાંતિ હતી.
ઉઠી ગયા હોય ને તો ફોન ઘુમાડીએ, પછી નિરાતે નિરાતે 4:30 4:45 બહાર આવીએ ધીમા ધીમા, મોઢું બોઢું વીછડીને ડીશ ભરીને તરબૂચ લઉં. પછી જો આ ખૂણો મને બહુ ગમે, અહીંયા આ ખૂણે બેઠી બેઠી હું ટીવી જોતી
ચાર વિસરું ન વિસરું બેસી જાવ.
ને વીછળી તો લવ જ. પછી આ ખૂણે બેઠી બેઠી તારક મહેતા જોતી હોય અને હું તરબૂચ ખાતી હોય ઠંડુ ઠંડુ.
બે દી જલસા કરી લ્યો, પછી એવું એમ ને
4 3 તારીખ ને 4 તારીખથી બધું નિકિતાબેન 4 વાગે ઉઠી જશે, છોકરા ભણાવશે, ये बच्चे लोगों के साथ માથાજી કરેંગે.
બાને ભણાવશે. એ તો એવું જ રહેવાનું.
પણ ટ્યુશન વગર એટલું સારું રિઝલ્ટ આવે છે તો મને એમ થાય છે કે હું ભણાવું તો છોકરાને વધારે મગજમાં બેસે છે. અને એક માતા 100 શિક્ષકોની ગરજ સારે છે એવું મને અમારા સ્કૂલના ટ્રસ્ટીએ કીધું હતું.
એ તો છે જ ને.
એ વસ્તુ મને મગજમાં બેસી ગઈ છે, એટલે આપણે ભણાવ્યા કરીએ. જ્યાં સુધી આવડે ત્યાં સુધી ભણાવશું, નહીં આવડે ત્યારે તો પછી કંઈક કરશું, પણ અત્યારે તો ફાવે છે.
ત્યાં સુધી ભણાવવાનું, પછી તો તોય છોકરાની જાતે કરી લઈશ ઘણું ખરું સ્કૂલમાં.
પૃથુ મોટા ભાગનું એને જાતે કરે, એને મારે ન કરાવવું પડે, મારે આ માતાજીને કરાવવું પડે.
નાની છે ને હજી.
થોડીક નાની છે ને એટલે પૃથુ તો એનું કરી લે, અને એને જ્યાં જ્યાં ડાઉટ હોય ને ત્યાં એ નોટ કરી રાખે, નેક્સ્ટ ડે સ્કૂલમાં જઈને ટીચરને પૂછી લે, એટલે એનું તો મારે વાંધો નથી. તો આવીને યોગામાંથી આવીને મેં વિડીયો એડિટ યોગામાંથી શું ચોપડા લઈને આવીને પછી મેં વિડીયો એડિટ કરી નાખ્યો, રસોઈ બનાવી નાખી છે, હવે કપડાં ઘડી થાય છે.
ચોપડા લઈને આવીને
હું એવું વિચારું છું કે ઘડીક હું તમારા બધાને હારે વાત કરું ને મમ્મી કપડાં ઘડી કરી નાખે, કેમ કે મને મારું સૌથી અણગમતું કામ હોય ને તો આ. મમ્મીને ક્યાંક જવાનું થાય ને, મતલબ મમ્મી ક્યાંક ગયા હોય ને એને જવાનું નામ પડે ને તો મને અગાઉ કપડાનું ટેન્શન થાય. મને કપડાં ધોવા ગમે, સુકવવા ગમે, એ ઠંડા ઠંડા હોય ને ઓલા મશીનમાં જ નીકળાવે એવા સુકવવા એ ગમે, પાણીમાં ધોવાય બહુ ગમે, કચરા પોતા કરવાય બહુ ગમે, વાસણ કરવા એટલા ગમે, બધું જ ગમે, રસોઈ કરવી તો બહુ ગમે, ખાલી કપડાં ઘડી કરવા જ નથી ગમતા. અને એક જગ્યાએ બેસીને બધું વીણવું ન ગમે. મમ્મી ગમે ના જાય ને એટલે હું આજુબાજુવાળા, સામેવાળા બાને, બાજુવાળા અંસાબાને બધાને પૂછી લઉં, તમે નવરા છો તો હું પાલક મેથી લાવું.
બીજું ડોશ વી જાય પછી શું કરશો?
હું એ જ વિચારું.
પછી વિવેકની વહુ તને કહે કે લે ડોશમાં વીણજો.
હું એમ કહીશ, બટા હું બધું કામ કરી નાખું, તું વીણ નાખ ને. વિવેકની વહુ નહીં, વિવેકના છોકરાની વહુ મમ્મી નથી.
પૃથ્વીની વહુ, પૃથ્વીની વહુ બદલે વિવેકની વહુ.
મમ્મીને હજી વિવેકની નવી વહુ લાવી. વિવેકને પૂછજો પેલા એકમાં પહોંચી રહી છે કે હજી તમારે બે બીજી?
પૃથ્વીની કેવા ગઈ ત્યાં વિવેકની થઈ ગઈ મગજમાં.
હા, અમે તો હજી હારા છીએ. હવે આવશે ને તો હાઈ મેન્ટેનન્સ બહુ હશે, એટલે ઈ ડબલ મેન્ટેનન્સ પોહાય નહીં. બહુ કરી મમ્મીએ. મમ્મી વિવેકને જ્યારે આ વિડીયો જોશે ને ત્યારે મનમાં એવા ગુલ ખીલશે કે હા, મમ્મીએ બહુ સારી વાત કરી.
એવું કીધું કે તમે કીધું મેં વિવેક કીધું.
વિવેકની વહુ કીધું.
હું પૃથ્વી કેવા ગઈ, હું પૃથ્વી વહુ આવશે ત્યારે
હલો, હવે ઘડી કપડા મમ્મી થઈ ગયા છે?
હશે જીતશે તો વળી જાય, બીજું શું કરવું?
આમ તો થઈ ગયા છે કપડા ઘડી કર. હવે જમી લઈએ અમે.
થોડાક રહ્યા છે.
જો, હું બનાવું છું ગ્રેપ્સ નો જ્યુસ. એમાં છે અંદર ગ્રેપ્સ, દેખાય તો ગ્રેપ્સ દેખાણી? ગ્રેપ્સ છે, ફુદીનો, મતલબ દ્રાક્ષ, ફુદીનો, લીંબુ, મીઠું ને શુગર. અને મારી દીવા, મેં એને ફુદીનો લેવા મોકલી દઉં. જો તે કેવું ફ્લાવર બનાવીને લઈને આવી.
કહું, એક સ્ટીક આખી હાથમાં આવી તો મેં આમ કર્યું તો ફૂલ બનતું ગયું.
ફૂલ બનતું ગયું, ફૂલ. તુંય મારી ફૂલ જેવી જ છો.
આ નાખ દો.
એને વોશ કરવો પડે.
નો.
લે, નાખી દે, દે મને.
એકવાર હું ટ્રાય કરું.
નો બ્લેન્ડર નહીં નહીં, ઈ તારે ટ્રાય ન કરે, મૂકી દે.
એકવાર કરવા દો પ્લીઝ.
નહીં, બની ગયો છે. દીવાબેનને આપી દઈએ. દીવા આખો ભરાઈ ગયો, થોડુંક પી લે તો પેલા. કેવો બન્યો છે? એટલો બધો સરસ. જેઠાલાલ જોતા જોતા એન્જોય કરશે હો. હવે ભાઈ માટે મૂકી દવી, આવશે ને તો પીશે.
હા, મસ્ત સેવઈ બને જો, સેવૈયા કેમ? હમ બંદો બનાવે,
પાછળ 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 કેમ કેમ એમ બોલવું જરૂરી છે?
બંદો બનાવે.
બંદો બનાવે છે. બંદા
યમ્મી યમ્મી.
કहाँ है મેરે હાથ?
શું નાખવું પડશે?
શુગર.
આપું.
બસ.
ઘણી મોડી હતી.
આપણે ઓલું દૂધ ને એવું નાખ્યું હતું.
પાછું દૂધ નાખ્યું હતું ને એટલે. ચાલુ છે ને એટલે
હમ.
હું કીધું કેમ ઉકળતું નથી.
પવન લાગતો હતો. શું થયું?
છોકરા કે આ ખટુમરો કેવો છે એમ
કંઈક લાવ્યા છે ને એ ખાઈ ને એવું કહેતા લાગે.
છે કે એનું મેં કોઈ છોકરાને એકબીજાને કે એ
ક્યાં ગઈ?
હું કેતી હતી ઉપરથી સાવણી અડાડોમાં ઈ નીચે પડશે.
બહાર કાઢવા નીચે જ પાડવી પડે.
જો આ ઉતરી, નીચે ઉતરી, નીચે ગઈ ગઈ, નીચે ગઈ.
અહીંયા.
હા, નીચે, યુનિટની નીચે દેખાય છે. ઓલામાં નથી વહી ગઈ ને અંદર? ત્યાં ઓલો હોલ છે એમાં કે પૂરેલો છે?
ખુલ્લો છે.
એમ નથી, આમ અંદર કઈ છે કે ત્યાં બંધ છે? પછી આગળ જતા
અંદર બંધ. કદાચ આમાં વહી જતી હોય ખાના.
કાઢો એને.
તું તો આઈટમ લાગે છે, ક્યાંથી કાઢી?
જો ખાઈ પીને ફ્રી થયા ને કેવી મસ્ત મજાની ટીવી જોતી હતી અને આવી ગરોળી.
બસ, કાતર દે લઈએ.
બાકી કાઢવાની થાય છે એ તો છે જ. એ અહીંથી આમ ઉપર ક્યાંય નથી આવી ને પાછી.
ત્યાં ક્યાંય નીકળાય એવું નથી. ઉપર કે નીચે ક્યાંય.
ચલો, હવે આજનો દિવસ તો જો આમ નામ ગયો. ચલો, મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં. ગરોળી ગઈ ન્યા.